આજકાલ છે ને માર્કેટમાં ખૂબ જ કલર અને સેક્રેટને બધું વાપરવામાં આવે છે, એસેન્સ પણ વાપરવામાં આવે છે. પણ આજે આપણે એકદમ ઓર્ગેનિક રીતે એકદમ કલર વગર આપણે ઘરે ગુલ્ફી કઈ રીતે બનાવી કોકોનટ ફ્લેવરમાં એ આપણે આગળ વિડીયોમાં જોશું. કેવી રીતે બનાવવાની છે તે પણ વિડીયોમાં બન્યા રહેજો તો જ પ્રોપર માહિતી મળશે. અને એકદમ હેલ્ધી પણ છે, કારણ કે આપણે ફ્રૂટમાંથી બનાવી છે આ ગુલ્ફી. બાળકોને આ ગુલ્ફી ખૂબ જ પસંદ આવશે, તો 100% ઘરે બનાવજો. માત્ર 6થી 7 મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો અહીંયા આપણે ફ્રૂટમાંથી બનાવી રહ્યા છીએ, તો તેના માટે આપણે એક તરબૂચ લીધું છે. અત્યારે ઉનાળાની સિઝન છે અને માર્કેટમાં તરબૂચ ખૂબ જ આવી રહ્યા છે. તરબૂચ પણ તમારે જોઈને લેવાનું છે, એકદમ લાલ હોય અને એકદમ મીઠું હોય તેવું લેવાનું છે. તો અહીંયા મેં એક તરબૂચ 1થી 1.5 કિલોનું તરબૂચ છે તે લીધું છે. તેમાંથી આપણે થોડુંક જ યુઝ કરશું, વધારે યુઝ નહીં કરીએ. તો આ રીતે આપણે તરબૂચને કાપી લેવાનું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને આગળ શેર જરૂરથી કરજો, જેથી બીજા પણ તેમના બાળકોને કેમિકલ ફ્રી ગુલ્ફી ખવડાવી શકે. તો આ રીતે આપણે તરબૂચને કાપી લીધું છે અને તરબૂચ પણ ખૂબ જ ગળ્યું છે અને લાલ પણ છે. તો હવે જે આપણે તરબૂચનો ઉપરનો જે લાલ ભાગ છે તે આપણે આ રીતે કાપી લેવાનો છે. કલર પણ ખૂબ જ સારો એવો આવશે અને ફ્લેવર પણ બહુ જ સરસ એવો આવે છે આનો. તો આ રીતે આપણે અડધો ભાગ તરબૂચ લીધું છે તેનો આપણે ટુકડા કરી લેશું. તમારે જો વધારે ગુલ્ફી બનાવવાની હોય તો તમે એક તરબૂચનો યુઝ કરી શકો છો. અહીંયા હું 4 ગુલ્ફી બનાવી રહી છું, તો અહીંયા મેં અડધા તરબૂચનો યુઝ કર્યો છે. તો અહીંયા આપણે તરબૂચમાંથી જે ઉપરનો ભાગ છે તે લઈ લીધો છે લાલ કલરનો. અને અહીંયા મેં લીધું છે, તમે જોઈ શકો છો, જ્યુસર, જે સંતરા આપણે સંતરાનું જ્યુસ, દાડમનું જ્યુસ આમાં કાઢીએ છીએ તે જ્યુસર છે મારી પાસે, તો હું આમાં જ યુઝ કરીશ. અને તમારી પાસે ના હોય તો તમે મિક્સરમાં પણ તમે ક્રશ કરી શકો છો અને જ્યુસ કાઢી શકો છો.
તો અહીંયા આપણે એક એક ટુકડો નાખતા રહીશું અને આ રીતે પ્રેસ કરશું, જેથી એકદમ સરસ જ્યુસ બનીને તૈયાર થાય છે. માત્ર 2 જ મિનિટમાં આ જ્યુસ નીકળી જાય છે, બિલકુલ વાર નથી લાગતી અને ફટાફટ પણ નીકળી જાય છે. આપણે બીજી પણ ગુલ્ફીની રેસીપી લઈને આવશું અને મલાઈવાળી ગુલ્ફી પણ આપણે મૂકી છે. માવા મલાઈવાળી ગુલ્ફી પણ આપણી ચેનલ ઉપર મૂકેલી છે, તે પણ તમે જોજો. તેની લિંક હું નીચે મૂકી દઈશ. અને ફેસબુક પેજને પણ જરૂરથી ફોલો કરજો. આપણે ફેસબુક પેજ પણ વાપરીએ છીએ અને ત્યાં પણ આપણે વિડીયો નાખીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક ગ્લાસ ભરીને કમ્પ્લીટ જે તરબૂચનો જ્યુસ છે તે નીકળી ગયો છે અને ખૂબ જ કલર સારો છે, એકદમ લાલ છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ફાયદાકારક હોય છે તરબૂચ ઉનાળામાં. તો હવે આપણે ગુલ્ફી બનાવવા માટે બીજું એક વસ્તુ આપણે એડ કરશું. તરબૂચ એકદમ ગળ્યું હોય એટલા માટે આપણે તો પણ આપણે એક ચમચી સાકર પાવડર કરેલો છે સાકરનો, તે આપણે એડ કરશું. સાકર ખૂબ જ ફાયદાકારક હોય છે. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ યુઝ કરી શકો છો, સુગર. તો આ રીતે મેં સાકર એક ચમચી ભરીને એડ કરી અને ઓગાળી લીધી છે. હવે આપણે ગુલ્ફીના મોલ્ડ આવે છે તે લેવાના છે. તમારી પાસે ગુલ્ફીના મોલ્ડ ના હોય તો તમે વાટકી અથવા ગ્લાસમાં પણ તમે ગુલ્ફી બનાવી શકો છો. તો મારી પાસે મોલ્ડ છે એટલા માટે મેં મોલ્ડ લીધા છે અને હવે આપણે ગુલ્ફી બનાવી રહ્યા છીએ. તો આ રીતે આપણે થોડુંક અધૂરું રાખવાનું છે, ફૂલ નથી ભરી દેવાનું, કારણ કે હજી બરફ જામશે પછી આ જે છે એ ઉપર સુધી આવી જાય છે. તો આ રીતે આપણે 4 ગુલ્ફી બનાવી રહ્યા છે અને આ રીતે સ્ટીક લગાડી દેવાની છે. મોલ્ડની હારે જ સ્ટીક આવે છે અને તમારી પાસે ના હોય તો તમારે જે નોર્મલ આવે છે તે સ્ટીક લગાડી શકો છો. અને આ તમારે ગુલ્ફીના મોલ્ડ મંગાવવા હોય તેની લિંક પણ હું નીચે મૂકી દઈશ. એકદમ સસ્તા આવે છે, માત્ર 135 રૂપિયાના જ આવે છે, બિલકુલ મોંઘા નથી આવતા અને મટીરિયલ પણ ખૂબ જ સારું છે. તો તમે ચોક્કસથી બાય કરજો. આ મેં એમેઝોનમાંથી મંગાવ્યા છે. તમે જોઈ શકો છો, ગુલ્ફી આપણી તૈયાર છે જમાવવા માટે. તો આને હું ફ્રીજમાં મૂકી દઈશ. 4થી 5 કલાક સુધી આપણે ફ્રીજમાં મૂકવાનું છે. જ્યાં આપણે બરફ જમાવતા હોય ત્યાં જ મૂકવાની છે. તો 4થી 5 કલાક પછી તમે જોઈ શકો છો, ગુલ્ફી ખૂબ જ સરસ રીતે જામી ગઈ છે.
મેં 5 કલાક સુધી આને જમાવા દીધી છે અને તમે જોઈ શકો છો ગુલ્ફી ખૂબ જ સરસ એવી જામી ગઈ છે અને કલર પણ ખૂબ સરસ એવો આવ્યો છે. તો આપણે આ રીતે પાણીમાં ડીપ કરવાની છે, જેથી આસાનીથી ગુલ્ફી તરત જ બહાર આવી જશે. માત્ર 2 જ મિનિટ આપણે આ રીતે કરશું તો ગુલ્ફી આસાનીથી બહાર આવી જશે. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે ને, એકદમ લાજવાબ. બાળકોને આ ગુલ્ફી બહુ જ પસંદ આવશે અને હેલ્ધી પણ છે, કારણ કે આપણે જ્યુસમાંથી બનાવી છે અને તરબૂચનો ફ્લેવર પણ ખૂબ જ સારો એવો આવતો હોય છે. તો ચાલો આપણે ફરીથી બીજી ગુલ્ફી પણ કાઢી લેશું. ફરીથી તમને યાદ કરાવી દઉં કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર જરૂરથી કરજો તમારા ફેમિલીમાં. તો અહીંયા આપણે બીજી ગુલ્ફી પણ કાઢી લીધી છે અને આ નાની ગુલ્ફી છે તે પણ આપણે કાઢી લેશું. આ ગુલ્ફી મને બહુ જ પસંદ આવી હતી, મેં પહેલી વાર બનાવી છે તો પણ બહુ જ સરસ એવી બની છે. તમે પણ તમારા બાળકો માટે ચોક્કસથી બનાવી આપજો, જેથી બાળકો બહારની કેમિકલવાળી ગુલ્ફી ના લાવે અને આ રીતે તમે ખવડાવશો ઘરે જ તો એ બહારનું ખાવાનું ટાળશે. હવે આપણે ઉપરથી આ રીતે કોકોનટથી ડેકોરેટ કરશું, જે ખૂબ જ સરસ લાગે છે. આમ થાય આપણે જ્યારે ગોળા ખાવા જતા હોઈએ છીએ ત્યારે એ લોકો કોકોનટ જે આવે છે તે નાખતા હોય છે આ રીતે, જે નારિયેલનો બુરાદો હોય છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગે છે. તમને પણ જોઈને ખાવાનું મન થતું હશે ને? તો ક્યારે બનાવો છો આવી ગુલ્ફી? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચોક્કસથી તમારા બાળકોને આ ગુલ્ફી ખવડાવજો. બહુ જ સરસ એવી બનશે અને હેલ્ધી પણ છે, તો બહુ સરસ એવી લાગે છે અને કલર ફ્રી છે, એસેન્સ ફ્રી છે, તો ચોક્કસથી બનાવજો. Thank you for watching. Bye bye.